સુરત શહેરના સરથાણા વિસ્તારમાં બ્રાન્ડેડ કંપનીના બૂટની ચોરીની ઘટના સામે આવી છે. બૂટ ચોરીની આ સમગ્ર ઘટના નજીકના CCTVમાં કેદ થઈ ગઈ છે. મળતી માહિતી અનુસાર સુરત શહેરના વિસ્તારોમાં ચોરીની ઘટનામાં વધારો થતો જોવા મળ્યો છે. તાજેતરમાં સરથાણા વિસ્તારમાં આવેલ એક રહેણાંક વિસ્તારમાંથી એક અજાણ્યા શખ્સે અંદાજિત રૂપિયા 7,000 કિંમતના બ્રાન્ડેડ બૂટ ચોરી લીધાની ઘટના સામે આવી છે. ચોરીની આ ઘટનાને લઈ ઇમારત ખાતે લાગેલા CCTV કેમેરામાં સમગ્ર ઘટનાક્રમ સ્પષ્ટ રીતે કેદ થયો છે. તેમાં શંકાસ્પદ શખ્સ બૂટ લઈને જતો હોય તેવું દેખાઈ આવતા હોવાના અહેવાલ છે. ઘટના બાદ ભોગ બનેલ વ્યક્તિએ તાત્કાલિક સરથાણા પોલીસ મથકનો સંપર્ક કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટે પોલીસ ફરિયાદ નોંધાવી છે. CCTV ફૂટેજના આધારે પોલીસ ચોરીની ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપી સુધી પહોંચવા માટે તકેદારીપૂર્વક કાર્યવાહી કરી રહી છે. સરથાણા પોલીસે વિસ્તારના અન્ય CCTV footage તથા સાક્ષીઓના નિવેદનના આધારે તપાસનો દાયરો વિસ્તારી રહી છે. પોલીસ દ્વારા શંકાસ્પદ વ્યક્તિની ઓળખ કરવા માટે જાહેરમાં પણ અપીલ કરવામાં આવી છે કે જો કોઈએ તેને ઓળખ્યો હોય અથવા તો ચોરી સંદર્ભે કોઈ માહિતી હોય તો આગળ આવીને મદદ કરે.